શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પચીસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અનુસંધાન માટે સતત નામસ્મરણ જોઈએ. નામસ્મરણ એ સંસાર માટે એટલે કે સંસારી સુખ કે સમૃદ્ધિ માટે નહીં, પણ સંસારની આસક્તિ ઓછી થતી જાય તે માટે છે. છતાં પણ તેનાથી સંસાર બગડતો નથી. જે બને છે તે આપણા સારા માટે એમ માનીને ભગવાન પર વિશ્વાસ રાખીને રહીએ. એક ગૃહસ્થ મને મળ્યા, તે કહે કે નકામા સમયમાં હું નામ સ્મરણ કરું છું. એટલે મેં કહ્યું, સારાએ જીવનકાળ દરમિયાન મહત્ત્વનો અને સાર્થક કહી શકાય એવો કોઈ સમય હોય તો તે તે જ છે. તેને તમે નકામો કાળ કેમ કહો છો? પછી તે કહેવા લાગ્યા, પ્રારબ્ધના ભોગ કંઈ પણ કરવાથી ટાળી શકાતા નથી, એ ભોગવવા જ પડે છે એમ બધા સંતો કહે છે. જો એ ખરું હોય તો પછી પ્રારબ્ધનો ભોગ ભોગવી રહ્યા હોઈએ તે દરમિયાન ભગવાનનું સ્મરણ કરતા રહેવાની શી જરૂર છે?
ખરેખર આ પ્રશ્ન તદ્દન બરોબર છે. આપણા કર્મોના ભોગ આપણે ભોગવવા જ પડે છે એ ખરું છે, પણ ભોગ આવ્યા કે મનને ચેન પડતું નથી. ત્યારે જો મનને ભગવાનના સ્મરણમાં પરોવી દઈએ તો આપણું સમાધાન ટકી રહે છે. આપણી અત્યારની અવસ્થામાં ભગવાનની ઈચ્છાથી થવાનું હોય તે થાય એમ માનવું કે ભગવાન સારું જ કરશે એવો વિશ્વાસ રાખીને રહેવું એ જ સહેલું પડશે. એ દેખાય છે સાદું, પણ એમાં મોટો મર્મ સમાયેલો છે, એ ધ્યાનમાં રાખવા જેવું છે. ભગવાનની ઈચ્છાથી થવાનું હોય તે થવા દઈએ એવી નિષ્ઠા ઉત્પન્ન કરવા માટે તેમનું અનુસંધાન સતત રહેવું જોઈએ. જે છે તેમાં સમાધાન અને ભગવાનનું અનુસંધાન એટલી જ ગુરુના ગુરુની આજ્ઞા છે. કોઈ આપણને કોઈ આપણે દુઃખ કરે ને આપણું અનુસંધાન ચૂકી જઈએ તો તે તેની નહીં, આપણી જ ચૂક છે. સંસારની આસક્તિ કેવી રીતે છૂટે? મન એકાગ્ર કેમ કરીને થાય? એ ન સમજાય તો વાંધો નથી. છોડવાની વાતોનો અભ્યાસ કરવા કરતાં મેળવવાની વાતોનો એટલે કે અનુસંધાનનો અભ્યાસ કરીને એક ભગવાનનું અનુસંધાન રાખ્યું તો બધા ગુણો આપોઆપ જ વધે છે. તે કેવી રીતે? તો જેમ ઉંમરની સાથે શરીરના બધા અવયવો સરખા પ્રમાણમાં વધે છે, તેમ ઝાડના મૂળને પાણી પાયું કે તે તેના બધા ભાગોને પહોંચી જાય છે, તેમ ભગવાનનું વિસ્મરણ નહીં પડવા દઈએ તો બધું બરાબર બનતું જાય છે. અજ્ઞાનના અંધકારમાં દુઃખી થઈ રહેલો તું મારું સ્મરણ, મારું અનુસંધાન રાખ એટલે તને આગળ પ્રકાશ દેખાશે. એમ ગીતામાં પ્રત્યક્ષ શ્રી કૃષ્ણે જ અર્જુનને સૂચવેલું છે. દીવાને બળતો રાખવો હોય તો તેમાં તેલ પૂરતા રહેવું જોઈએ, તેમ ભગવાનનું અનુસંધાન એક સરખું ચાલુ રહ્યા કરે તે માટે તેમનું નામસ્મરણ આપણે સતત કરતા રહેવું જોઈએ. જેનું અનુસંધાન અખંડ ટક્યું તેનું ખાવાનું, પીવાનું, ઉઠવાનું, બેસવાનું વગેરે બધી ક્રિયા ભગવાનની સેવા જ બની જાય છે. ભગવાનનું અનુસંધાન એ આપણું ધ્યેય, તેને અનુસરીને બીજું બધું આપણે કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.